વિકસિત ભારત સંકલ્પ યાત્રા કચ્છ જિલ્લાના ગામે ગામ ભ્રમણ કરીને સરકારશ્રીની લોક કલ્યાણકારી યોજનાઓની ભેટ આપી રહી છે, તેમજ આ અંગે જાગૃતિ ફેલાવીને વધુમાં વધુ લોકો સુધી યોજનાઓની માહિતી પહોંચે તે દિશામાં કામ કરી રહી છે. ત્યારે આજરોજ મુંદ્રા તાલુકાના ગુંદાલા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો અને લોકોને લાભાન્વિત કરાયા હતા. ગ્રામ અગ્રણીઓએ સંકલ્પ યાત્રાનો હેતુ સમજાવતા ગ્રામજનોને જણાવ્યું હતું કે લોકો સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતગાર થાય અને તેનો લાભ મેળવી પોતાનો વિકાસ સરળતાથી કરી શકે તે માટે આ રથ ગામે ગામ ફરીને લોકોને ઘર આંગણે લાભ આપી રહ્યો છે. સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડ, પીએમ કિસાન સન્માન નિધિ, ઉજ્જવલા યોજના, આવાસ યોજના સહિતના અનેક યોજનાઓનો લાભ લોકોને ઘર બેઠા મળી રહે છે. કાર્યક્રમ દરમિયાન વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય અને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સિવાય વિકસિત ભારત સંકલ્પની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. કાર્યક્રમમાં ગ્રામજનોએ પ્રધાનમંત્રીશ્રીનો વિડીયો સંદેશ નિહાળ્યો હતો. ઉપરાંત મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ સરકારશ્રીની યોજનાઓ થકી તેમને મળેલા લાભો અંગે પોતાના અનુભવો વર્ણવી સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ગામ અગ્રણીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.